ભારતીય સેના એ ભારતનું હૃદય છે. તેઓ તેમના પરિવારથી દૂર રહીને સરહદો પર આપણી સુરક્ષા માટે ચોવીસ કલાક તૈનાત રહે છે, જેના કારણે આપણે ઘરોમાં સુરક્ષિત રહી શકીએ છીએ. ત્યારે વડોદરાની સામાજિક સંસ્થાની બહેનોએ રક્ષા ફોર સુરક્ષા જવાનના નેજા હેઠળ સરહદ પરના જવાનોને રક્ષા, ચોકલેટ્સ અને શુભેચ્છા મેસેજના કાર્ડ્સ મોકલ્યા છે, જેના કારણે આપણે ઘરોમાં સુરક્ષિત રહી શકીએ છીએ. તે ભારતીય સૈન્યના જવાનો માટે રક્ષાસૂત્ર મોકલવા માટે વડોદરાની બહેનો તત્પર છે. ત્યારે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ રક્ષાબંધનના દિવસે સરહદ પરના જવાનો, જે તેમના પરિવાર અને માતા અને બહેનોથી દૂર છે, તેમના માટે વડોદરાની ખાનગી સંસ્થાની બહેનોએ તેમની કલાઈ પર તેમને સુરક્ષિત રાખવા માટે રક્ષાસૂત્ર મોકલ્યા છે. ત્રણ હજાર બસો જેટલી રાખડીઓ તેમની વીરતાને બિરદાવતા અને કૃતજ્ઞતાની નોંધ દર્શાવતા શુભેચ્છા મેસેજના કાર્ડ અને ચોકલેટ્સ મોકલી, જેથી રક્ષાબંધનના પર્વ તેઓના પરિવારથી દૂર રહીને પણ માણી શકે.
અમે ગ્લોબલ પ્રેનર્સ વુમન એન્ટરપ્રિનર્સનું અમારું એક ગ્રુપ છે. આમ તો અમે ચાર, આ ચોથું વર્ષ છે જે અમે રાખડીઓ મોકલી રહ્યા છે, પણ આ વર્ષે સ્પેશિયલ એટલે છે કારણ કે પ્રધાનમંત્રીજીએ કર્યું છે ઓપરેશન સિંદૂર. તો એ વખતનો એનો જે જુસ્સો છે બધી બહેનોમાં, એના વખત એનામાંથી એવું થયું છે કે જે અમે લાસ્ટ યર લગભગ ચોવીસો રાખડીઓ મોકલી હતી, તો એના બદલે અમારી પાસે આજે કલેક્શન જે આવ્યું છે એ જ લગભગ એક બત્રીસો રાખડીઓની ઓલરેડી આવી ગયા છે. અમે ઓલરેડી પેકિંગ કરી ચૂક્યા છે, જે સાત લોકેશન્સ પર જવાના છે. ચારસો ચારસો રાખડી, ચારસો ચોકલેટ્સ, એની સાથે રોલી સિંદૂર, રોલી કંકુ, એ બધું જ જઈ રહ્યું છે. બધા આપણા જે ફૌજી જવાનો છે, જે આટલી મહેનત કરી રહ્યા છે બોર્ડર્સ પર અમારી પ્રોટેક્શન માટે, અમારી સુરક્ષા માટે, જે અમને ત્યાંથી આટલું બધું સુરક્ષા મહેસૂસ કરાવે છે, અને એની ઉપર આ વખતે જે થયું છે ઓપરેશન સિંદૂર, તો એને માન સન્માનમાં સાથે સાથે એવું એવું પણ કહેવા માગીશ કે એક બહુ જ રિમોટનું એક ગામ છે સણસોલી કરીને, ત્યાંના છોકરાઓ લગભગ સોળસો રાખડીઓ બનાવીને મોકલી, સાથે સાથે પેઇન્ટિંગ્સ બનાવીને મોકલી, જે એકચ્યુઅલી એક ટ્રિબ્યુટ છે બધા આપણા ઓપરેશન સિંદૂર અને જવાનો માટે. તો એ આ આખા આ જે ઓપરેશન છે અમારું, અમે એને નામ આપ્યું છે રક્ષા ફોર સુરક્ષા જવાન. તો જે અમારી સુરક્ષા કરી રહ્યા છે એ જવાનોને અમે એક રક્ષાસૂત્ર મોકલી શકીએ, એ એના પોઈન્ટથી અમે આ વસ્તુ ચાલુ કરી હતી ચાર વર્ષ પહેલાં, પણ that has turned up to like thirty two hundred plus already રાખડી આવી ગઈ છે, અને હજુ we are expecting કે ઘણા બધા છે જે હજુ રાખડીઓ મોકલવા તૈયાર બેઠા છે. So it's a gratitude towards our soldiers. જય હિન્દ. મારું નામ નમ્રતા સિંહ, હું ગ્લોબલ પ્રેનર્સની કોર મેમ્બર છું.
Audio Jungle.